જય માતાજી દોસ્તો, હું સંજય ઠાકોર જસલપુર તમારું સ્વાગત કરું છું મારા નવા વ્લોગમાં. આજે આપણે જવાના છીએ ચાણસ્મા તાલુકામાં આવેલા સેંધા ગામે, જ્યાં બિબડી સિકોતર માતાનું મંદિર આવેલું છે. ત્યાં જઈને હું તમને મા બિબડી સિકોતર માતાના દર્શન કરાવીશ, બોઘરો કૂવો બતાવીશ, રાજબાઈ અને તેજબાઈની સમાધિના દર્શન કરાવીશ અને સંપૂર્ણ માહિતી આપીશ આ મંદિરના ઇતિહાસ વિશે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
અત્યારે આપણે ચાણસ્માથી સેંધા રોડ ઉપર જઈ રહ્યા છીએ. આ રોડ જાય છે સેંધા ગામ બાજુ. તો દોસ્તો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સેંધા ગામમાં. તમે સામે સેંધા ગામનું બસ સ્ટેન્ડ જોઈ શકશો. અહીં બોર્ડ પણ માર્યું છે બિબડી સિકોતર માતાના મંદિર તરફ જવા માટે. આ છે બિબડી સિકોતર માતાના મંદિર તરફ જવા માટેનો રોડ. અહીં રોડ ઉપર ગેટ બનાવેલો છે, તમે વાંચી શકશો, બોઘરા કુવાની સિકોતર માતાનું મંદિર તરફ જવા માટે. તો ચાલો હવે જઈએ માતાજીના મંદિર બાજુ. તો દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છીએ બિબડી સિકોતર માતાના મંદિરે. આ મંદિરની અંદર જવા માટેનો મેઇન ગેટ છે. ઉપર લખેલું પણ તમે વાંચી શકશો, શ્રી સિકોતર બીબડી માતાજીનું મંદિર, ગામ સેંધા, ભુવાજી શ્રી ઈશ્વરભાઈ વેલાભાઈ રબારી. સામે જ તમને ભુવાજીની ગાડી જોવા મળશે. તો દોસ્તો, ચાલો વાત કરીએ હવે આ મંદિરના ઇતિહાસ વિશે. કહેવાય છે કે ઘણા વર્ષો પહેલા રજવાડાના સમયની આ વાત છે. ગુજરાતના હાલના રાધનપુરમાં પહેલાના સમયમાં મુસલમાન નવાબનું રાજ ચાલતું હતું. નવાબને એક ઉર્મા નામની દીકરી હતી. આ દીકરીને કામરૂ દેશની વિદ્યા જાણવાની ખૂબ જ ઈચ્છા હતી. ઉર્મા થોડીક મોટી થાય છે એટલે એ કામરૂ દેશમાં જવાનું વિચારે છે. એવામાં એક દિવસની આ વાત છે, રોજાનો સમય ચાલતો હતો. એ વખત ઉર્મા ઉનાવા જવા નીકળી પડે છે અને ઉનાવા થઈને મીરાદાતાના દર્શન કરીને કામરૂ દેશમાં વિદ્યા ભણવા જવાનું વિચારે છે. ઉર્મા રાધનપુરથી નીકળી ચાલતા ચાલતા કંથરાવી ગામ પહોંચે છે અને ગામ કૂવે પાણી પીવા જાય છે. ત્યાં ગામ કૂવે રાજપૂતની દીકરી પાણી ભરવા આવેલી હતી. દીકરીનું નામ રાજબાઈ હતું. રાજબાઈએ પૂછ્યું કે બેન, ક્યાંથી આવો છો અને ક્યાં જવું છે? ઉર્મા બોલી કે બહેન, હું રાધનપુરના મુસલમાન નવાબની દીકરી ઉર્મા છું અને રાધનપુરથી આવું છું અને ઉનાવા મીરા દાતાના દરગાહે જવું છે.
આ સાંભળીને રાજબાઈ બોલી કે બહેન, થોડીક વાર ઊભા રહો, હું હમણાં જ તમારી માટે ઉપવાસમાં ખાઈ શકો એ માટે સુખડી લઈ આવું. ઉર્મા ગામ કુવે જ ઊભી રહી અને રાજબાઈ ઘરે જઈને એમની બાને વાત કરી કે રાધનપુરના નવાબની દીકરી આપણા ગામમાં આવી છે અને અહીંથી ઉનાવા જાય છે અને રોજાનો ઉપવાસ ચાલી રહ્યો છે, માટે થોડીક ચોખ્ખા ઘીની સુખડી બનાવી આપો તો હું એને જમાડું. આમ રાજબાઈની બાએ રાજબાઈને ચોખ્ખા ઘીની સુખડી બનાવી આપી અને રાજબાઈ ગામ કુએ જઈને ઉર્માને સુખડી જમાડે છે અને ઉર્મા સુખડી જમીને ત્યાંથી ઉનાવા જવા નીકળે છે. આ જોઈને રાજબાઈ પણ ઉર્માની પાછળ પાછળ જવા લાગ્યા અને ઉર્મા બોલી કે બહેન, તું પાછી વળી જા, હું ઉનાવા થઈને કામરૂ દેશ વિદ્યા ભણવા જવાની છું. અને ત્યાં રાજબાઈ બોલ્યા કે બહેન, મને પણ તમારી સાથે લઈ જાઓ, હું પણ વિદ્યા ભણવા માગું છું, આપણે બંને બહેનો સાથે રહીશું. આમ ઉર્મા અને રાજબાઈ ઉનાવાના મીરાદાતાના દરગાહે દર્શન કરી કામરૂ દેશ જવા નીકળી પડ્યા. બંને જણા ચાલતા ચાલતા કામરૂ દેશ પહોંચ્યા. કામરૂ દેશમાં જગવિખ્યાત એવી શિપ્રા નદીને કાંઠે ઘટાદાર વડનું ઝાડ હતું અને આ વડની નીચે ગોપીનાથ બાવાની મઢી હતી. ઉર્મા અને રાજબાઈ આ ગોપીનાથ બાવાની પાસે કામરૂ દેશની વિદ્યા ભણે છે. વિદ્યા ભણીને આ બંને દીકરીઓ ગુજરાત પાછા આવવા માટે ગુરુ ગોપીનાથ પાસે રજા માગે છે, પરંતુ ગુરુ રજા આપતા નથી. આથી રાજબાઈ અને ઉર્માએ શિવજીનું આકરું તપ કરીને શિવજીને પ્રસન્ન કરે છે અને ગુજરાત પાછા આવવા ઉપાય પૂછે છે. શિવજીએ કહ્યું કે હું જેમ કહું તેમ કરશો તો જ તમે અહીંથી નીકળી શકશો. શિવજી બોલ્યા કે જ્યારે ગોપીનાથ મહારાજ સમાધિમાં બેસે ત્યારે સાત ધનની અલગ અલગ પોટલી લઈને તમે ગુજરાતનો માર્ગ પકડજો. જ્યારે ગોપીનાથ મહારાજ તમારી પાછળ આવે ત્યારે એક એક પોટલી નીચે નાખતા જજો. એમ કરતા કરતા તમે ગુજરાતની સરહદમાં પહોંચી જશો. પછી ઉર્મા અને રાજબાઈ બોલ્યા કે અમે ગુજરાતમાં ક્યાં રહીશું? શિવજીએ કહ્યું કે ગુજરાતમાં ચાણસ્માના સેંધા ગામમાં બોઘરા કૂવાની પાસે એક મઢી આવેલી છે, ત્યાં ધૂણીનાથ મહારાજ ધૂણી ધખાવીને બેઠા છે. ત્યાં તમે જજો, એ તમને જરૂર આશરો આપશે અને ત્યાં જ તમારા અમર બેસના થશે અને તમે દેવી તરીકે પૂજાશો. આમ શિવજીના કહ્યા મુજબ બંને દીકરીઓ સેંધા ગામમાં આવીને ધૂણીનાથ મહારાજની મઢીમાં રહે છે અને મહારાજની સેવા ચાકરી કરતા હોય છે. એક દિવસ ઉર્મા અને રાજબાઈએ મહારાજને કહ્યું કે મહારાજ, તમારી રજા હોય તો અમે આ સેંધા ગામને પરચો આપીએ. મહારાજ બોલ્યા કે સેંધા ગામમાં રૂપાજી અને હીરાજી ઠાકોરની ચોકી ચાલે છે, એમને ખબર પડશે તો તમને જીવતા નહીં મૂકે. આ સાંભળીને બંને દીકરીઓ બોલી, મહારાજ, અમે કામરૂ દેશની વિદ્યા ભણીને આવ્યા છીએ, એમના હાથમાં કદી નહીં આવીએ. પછી તો મહારાજની રજા લઈને સેંધા ગામમાં રમતિયું માંડે છે. દિવસે દિવસે બંને જણા મહારાજની સેવા કરે અને રાત પડતા જ કામરૂ દેશની કરામતથી અવળી ગુલટિયું ખાઈને બંને જણા કાબરી બિલાડી બની જાય છે અને આખા સેંધા ગામમાં ફરી વળીને આખા ગામનું દહીં ખાઈ જાય છે.
આવું બે ચાર દિવસ રોજ ચાલ્યું. આખા સેંધા ગામમાં રાત પડી કે આખા સેંધા ગામનું દહીં ક્યાં જાય છે? પછી તો રૂપાજી અને હીરાજી બંને ખુલ્લી તલવારે ચોકી કરે છે, પણ દહીં ક્યાં જાય છે એની કંઈ ખબર પડતી નથી. આમ ઉર્મા અને રાજબાઈ રોજ કાબરી બિલાડીનું રૂપ લે અને આખા ગામનું દહીં ખાઈ જાય છે. પછી રૂપાજી અને હીરાજીને શંકા થઈ કે બોઘરા કૂવાની પાસે ધૂણીનાથ મહારાજની મઢીમાં બે દીકરીઓ નવી આવી છે, એની મારે ચોકી કરવી પડશે. પછી રૂપાજી અને હીરાજી બોઘરા કૂવા પાસે આવીને ચોકી કરવા લાગ્યા અને રાત્રે આખું ગામ સૂઈ ગયા પછી આ બંને દીકરીઓ પથારીમાંથી ઊભી થઈને અવળી ગુલાટી મારીને કાબરી બિલાડી બની જાય છે અને સેંધા ગામમાં જાય છે. રૂપાજી અને હીરાજી આ બધું જોઈ રહ્યા હતા. એમણે વિચાર્યું કે આ બંનેને જતા તો જવા દઉં, પણ વળતા આવે એટલે બંનેના માથા કાપી નાખું. પછી તો બંને બિલાડીઓ બનીને દહીં ખાઈને પાછી આવે છે ત્યારે રૂપાજી અને હીરાજી ઉઘાડી તલવારે બંનેના માથા કાપવા તૈયાર જ હતા. પરંતુ આ જ દિવસે શિપ્રા નદીને કાંઠે શિવજીએ જે વરદાન આપ્યું હતું તે અહીં પૂરું થતું હતું. શિવજીએ કહેલું કે તમે સતી થશો અને દેવી તરીકે પૂજાશો. આમ બંને બિલાડીઓ સામે આવે છે ત્યારે રૂપાજી તેમને મારવા જાય છે, પરંતુ બિલાડીઓ તેમને કૂદીને ભાગવા લાગી. પછી તો બિલાડીઓ આગળ અને રૂપાજી પાછળ ખુલ્લી તલવાર લઈને મારવા દોડે છે. મઢી આગળ પહોંચતા જ એક બિલાડીને તલવારનો ઝાટકો માર્યો અને તરત જ તે બિલાડી ફૂલનો દડો બની ગઈ. અને આગળ જતા બીજી બિલાડીને બોઘરા કૂવા પાસે ઝાટકો માર્યો, તે પણ ફૂલનો દડો બની ગઈ. આ જોઈને રૂપાજી ત્યાં જ સ્થિર થઈ ગયા. પછી ધૂણીનાથ મહારાજ પણ જાગ્યા અને રૂપાજીએ મહારાજને પૂછ્યું કે આ બાઈઓ કોણ હતી, આખા ગામનું દહીં ખાઈ ગઈ અને રૂપાજી ચોકીમાં ચોર પડ્યા એવું નામ પડ્યું. પછી ધૂણીનાથ મહારાજે બંનેને પ્રસન્ન કર્યા અને પૂછ્યું ત્યારે બંને દીકરીઓએ કહ્યું કે હું રાધનપુરના નવાબની દીકરી ઉર્મા હતી અને આ કંથરાવીના રાજપૂતની દીકરી રાજબાઈ હતી. ધૂણીનાથ મહારાજે રાજબાઈને સિકોતર નામ આપ્યું અને ઉર્માને બિબડી સિકોતર એવું નામ આપ્યું. પછી તો બંનેને વરદાન આપતા કહ્યું કે જાઓ, તમે આજથી બોઘરા કૂવાની બિબડી સિકોતર તરીકે પૂજાશો. પછી તો બોઘરા કૂવાની પારે અમર બેસના થયા. ત્યારથી સેંધા ગામના ઠાકોરો બિબડી સિકોતર માને પોતાના કુલદેવી તરીકે પૂજે છે. સેંધા ગામની તળાવની પારે બિબડી સિકોતર માનું ભવ્ય મંદિર આવેલું છે. આ મંદિર ચાણસ્માથી પાંચ કિલોમીટરના અંતરે સેંધા ગામે આવેલું છે. જો ચાણસ્મા બાજુ આવવાનું થાય તો એકવાર જરૂરથી બિબડી સિકોતર માતાના દર્શન કરવા અહીં આવજો.
તો દોસ્તો, આ હતું સેંધા ગામનું બિબડી સિકોતર માતાનું મંદિર અને હતો માતાજીનો આ ઇતિહાસ. તો વિડીયો કેવો લાગ્યો તમને વિડીયોને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. વિડીયોને લાઇક કરજો, આગળ શેર કરજો અને હજુ સુધી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા આવા નવા નવા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળી રહે.